નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, લાગી રહ્યું હતું કે હવે ક્યાંક વરસાદે વિરામ લીધો છે. રાજ્યમાં સર્વત્ર તબાહી મચાવ્યા બાદ હજુ તો પાણી ઓસરવાની શરૂઆત થઈ હતી, જનજીવન ફરી પાટે ચડી રહ્યું હતું, ત્યાં જ ફરી એકવાર હવામાન વિભાગની આગાહી આવી ગઈ છે. આવતીકાલથી રાજ્યમાં ફરી વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તારીખ એકથી છ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી બે દિવસ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીમાં ડિપ્રેશન સક્રિય થતાં ગુજરાતમાં વરસાદ આવશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે કચ્છમાં ઉદ્ભવેલું વાવાઝોડું નલિયાથી ત્રણસો સાઠ કિલોમીટર આગળ વધ્યું છે. ગુજરાતમાં તેની અસર નહીં જોવા મળે, જેના કારણે આજે વરસાદનું જોર ઘટ્યું છે. વરસાદને લઈ આજના દિવસને અંતે કોઈ એલર્ટ અપાયું નથી, પરંતુ આવતીકાલે રાજ્યમાં ફરી વરસાદ શરૂ થશે. એક સપ્ટેમ્બરથી છ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ આવી શકે છે. તો હવામાન નિષ્ણાંત ambalal patel ની આગાહી સામે આવી છે. ચક્રવાત ઓમાન તરફ જતા ગુજરાતને રાહત તો થઈ છે, પરંતુ બીજી એક મજબૂત સિસ્ટમ ગુજરાતમાં આવી રહી છે. ચારથી દસ સપ્ટેમ્બર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી નદીઓમાં પૂરની સ્થિતિ ઉદ્ભવી શકે છે. હવામાન વિભાગે નવકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે, જે મુજબ સવારે સાતથી દસ વાગ્યા સુધી રાજ્યના કેટલાક ભાગોમાં હળવો વરસાદ વરસી શકે છે. કચ્છ, દેવભૂમિ દ્વારકા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, ડાંગ અને છોટાઉદેપુરમાં આજે હળવા વરસાદની આગાહી છે.